અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયેલા સ્વતંત્ર ભારતમાં આ વર્ષે આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ છે. દેશમાં જોશ, ઉત્સાહ અને ઉમંગભેર ઉજવાતા સ્વતંત્રતા પર્વમાં સુરત અઠવાલાઇન્સ ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉજવણી કરાઈ હતી. સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતના હસ્તે તિરંગો લહેરાવાયો હતો. તિરંગાને સલામી આપ્યા બાદ પોલીસ જવાનોએ કરતબો બતાવ્યા હતા. 15મી ઓગસ્ટને ધ્યાનમાં રાખીને સમગ્ર સુરત શહેરની અંદર દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. નાના મોટા સૌ કોઈ આજે રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં મશગુલ જોવા મળ્યા હતા. તો સુરત પોલીસ કમિશનરના હસ્તે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
તમામ મિત્રો, એના ફેમિલીગણો અને આજ પરેડમાં સામેલ તમામ અમારા જવાનો, એનસીસી, ટ્રાફિક બ્રિગેડ, ટીઆરબી અને સાથોસાથ અમારા સતત આખા વર્ષ સાથ આપતા અમારા મીડિયાના મિત્રો, આજે જ્યારે અમે 78મા સ્વતંત્રતા દિવસ મનાવીએ છીએ ત્યારે આજના દિવસે અમે યાદ કરીએ છીએ કે અમારા આજે જો અમે આઝાદ ભારતમાં ખૂબ સારી રીતે અને સારી રીતે પ્રોગ્રેસ કરીએ છીએ, તો એના આઝાદ ભારત બનાવવા માટે જેટલા લોકો આપણા સ્વતંત્રતાના લડવૈયાઓ જો બલિદાન આપેલા છે એના અમે યાદ કરીએ છીએ, એના અમે દિલથી શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને સાથોસાથ એના દ્વારા બતાવેલ જો પથ હતા, જો એના દ્વારા બતાવવામાં એના જિંદગીના સેક્રિફાઈ કરીને જો આપણા બધા માટે જો એક માર્ગદર્શન આપેલા છે એના બી અમે યાદ કરીએ છીએ. અને આજ પથ ઉપર અમે લોકો બધા ચાલીએ છીએ, જેથી આજ અને આવનાર ભવિષ્ય ખૂબ સુંદર અમારા શહેરના રહે, રાજ્યના રહે અને દેશના રહે. સુરત પોલીસ સતત આપણા સુરત શહેરના લોકોના સેવા માટે તત્પર રહે છે.